રાજ્યમાં ચોમાસાની સિઝન શરૂ થવાની છે ત્યારે ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા પ્રિ-મોન્સુન કામગીરી હાથ ધરવામાં આવી છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં જેસીબીની મદદથી ગટરો સાફ કરવામાં આવી રહી છે અને વરસાદ દરમિયાન પાણી ભરાય નહીં તે માટે બ્લોક ગટરો ખુલ્લી કરવામાં આવી રહી છે. શહેરના હળવદ રોડ, જોગાસર રોડ તેમજ રહેણાંકના અલગ વોર્ડના વિસ્તારોમાં રોજ સવારે ગટર સાફ કરવામાં આવી રહી છે, જ્યારે રાત્રે શહેરના મુખ્ય બજારોની ગટરો સાફ કરવામાં આવી રહી છે.
ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે શહેરના વિવિધ વિસ્તાર, વિવિધ વોર્ડોની અંદર બે શિફ્ટની અંદર દિવસ અને રાત્રિ દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટીનું કામ ચાલુ છે, જેમાં વરસાદી કાંસ, સ્ટોર્મ વોટર ડ્રેનેજ, રાજાશાહી વખતની ગટર જેવી જગ્યાઓ કામગીરી સફાઈ કરવાની કામગીરી હાલે ચાલુ છે.
ધ્રાંગધ્રા શહેરની અંદર પ્રી મોન્સૂનની કામગીરી ચાલુ કરવામાં આવી છે, જેથી શહેરીજનોને, વેપારીજનોને ચોમાસા દરમિયાન કોઈ તકલીફ ના પડે તેવી ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે.